એક તરફ ગુજરાત સરકાર વિકાસ મોડલના બણગા ફૂંકી રહી છે તો બીજી તરફ વિકાસ મોડલની પોલ ખુલતી ઘટનાઓ સામે આવી રહી છે. આણંદથી વડોદરાને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ જે લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો, ત્યારે પિસ્તાળીસ વર્ષ આ જૂનો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈના વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો છે. ત્યારે આ ઘટના સવારના સાડા સાત વાગ્યાની આસપાસ બની હતી. ત્યારે પ્રારંભિક માહિતી મુજબ દસ થી પંદર મીટર લાંબો સ્લેબ તૂટીને નીચે પડી ગયો હતો, જેમાં અત્યાર સુધીમાં તેર લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હાલ આ બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. વડોદરા આણંદને જોડતો ગંભીરા બ્રિજ જે બે હજાર બાવીસથી જ જર્જરિત હાલતમાં હતો, તેમ છતાં પણ સરકાર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં ન આવી હતી. જાણે સરકાર આંખ આડા કાન કરીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે સરકારની આ બેદરકારીથી ગંભીર અકસ્માત સર્જાયો છે. ગંભીરા બ્રિજ તૂટી પડતા સમગ્ર વિસ્તારમાં ચકચારી મચી જવા પામી છે. ત્યારે આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર અન્ય વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં તેર વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે નવ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે આ ઘટના બનતા જ મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ પોલીસને થતા તુરંત જ પાદરા પોલીસ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને બચાવ કામગીરીની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સ્થાનિક લોકોએ પણ સૌ પ્રથમ બચાવ કામગીરી શરૂ કરી હતી. ત્યારબાદ કાયદા અમલીકરણ એજન્સીઓ ટૂંક સમયમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમજ બચાવેલા લોકોની હાલત હાલ ગંભીર નથી. ત્યારે બચાવ કામગીરી હજુ પણ ચાલી રહી છે. ત્યારે શક્ય તેટલી વહેલી તકે લોકોને બચાવવા માટે બોટનો પણ ઉપયોગ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે લોકોએ દોરડાની મદદથી પણ જીવ બચાવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. ત્યારે આ અંગે વડોદરાના એસીપી રોહન આનંદ શું કહી રહ્યા છે, આપણે પહેલા તેમને પણ સાંભળીએ.
આજરોજ વહેલી સવારે સાડા સાત આસપાસ આપના મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગઈ હતી. એ તંત્રને પહેલાં માહિતી સાડા સાત આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં બે ટ્રકો, બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું. વહીવટી તંત્ર, પોલીસ બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
અને નવ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં પાંચ લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
અચ્છા, કેટલા લોકોના મોત?
સર, કેટલા લોકો અંદર સવારા સવાર હતા? તમે કીધું કે નવને બચાવ્યા છે અને નવની ડેથ છે, એના સિવાય બી કોઈ લોકો હતા?
હા, એ જ આપને કહું છું, આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો. હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત માણસ ફસાયેલા છે કે નહીં.
તો આપે સાંભળ્યા વડોદરાના એસીપી રોહન આનંદને, જેમણે કહ્યું કે નદીમાં ફસાયેલા લોકોને બચાવીને તુરંત સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમજ તેમણે કહ્યું કે જે ટ્રકો પડ્યા હતા તેમને ક્રેનથી બહાર કાઢવાની હાલ કામગીરી ચાલી રહી છે. ત્યારે આપનું આ ગંભીરા બ્રિજ અકસ્માત અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.